નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર ત્રણ આપણને આપેલી છે મેરી પ્રાર્થના, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ સાતની અહીંયા જે આપણને આપવામાં આવેલી છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ દરેક પ્રવૃત્તિઓના વિડીયો અથવા તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને ધોરણ સાતની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તમને તમારા વોટ્સઅપ ઉપર મળતી રહે. હવે પ્રોજેક્ટ પ્રવૃત્તિ ત્રણ મેરી પ્રાર્થના. હવે અહીંયા આપણને કહ્યું છે કે તમારી શાળામાં અને ઘરમાં નિયમિત પ્રાર્થના થતી હશે જ. ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી જેવી ભાષાઓમાં પણ વારાફરતી પ્રાર્થના થતી હોય છે. તમે મોબાઈલ, ટીવી કે અન્ય પુસ્તકોમાં પણ હિન્દી ભાષામાં પ્રાર્થનાઓ સાંભળી, જોઈ કે વાંચી હશે. અને અહીં તમારે તમને ગમતી કોઈ પણ બે નવી હિન્દી ભાષાની પ્રાર્થના લખવાની છે. આવી પ્રાર્થના ફિલ્મોમાંથી પણ હોઈ શકે. તમે હિન્દીમાં લખેલી આવી પ્રાર્થના વર્ગ અને પ્રાર્થના સભામાં તમારે રજૂ કરવાની છે. તો જોઈએ આપણે સરસ મજાની પ્રાર્થના એક. તેરી પનાહ મેં હમેં રખના, सीखे हम नेक राह पर चलना, कपट कर्म चोरी बेईमानी और हिंसा से हमको बचाने, नलिका बन जाऊँ न पानी, नलिका बन जाऊँ न पानी, निर्मल गंगा जल ही बनाना, अपनी निगाह में हमें रखना, तेरी पनाह में हमें रखना, तेरी पनाह में हमें रखना, सीखे हम नेक राह पर चलना, सम्मन कोई तुझसा नहीं और मुझसे नहीं कोई अपराधी, पुण्य की नगरी में भी मैंने पापों की गठरी ही गठरी ही बांधी हो हो, करुणा की छाँव में हमें रखना, तेरी पनाह में हमें रखना, तेरी पनाह में हमें रखना, सीखे हम नेक राह पर चलना। ત્યાર પછી પ્રાર્થના નંબર બે આપણે લખવાની છે. તો બીજી પ્રાર્થના આપણે આ પ્રમાણે લખી શકીએ. જુઓ, ए मालिक तेरे बंदे हम ऐसे हो हमारे करम, नेकी पर चले और बदी से टले, ताकि हंसते हुए निकले दम, जब जुल्मों का हो सामना तब तू ही हमें थामना, वो बुराई करे हम भलाई करे, नहीं बदलेगी हो कामना, बढ़ उठे प्यार का हर कदम और मिटे बैर का ये भरम, नेकी पर चले ये अंधेरा घना छा रहा, तेरा इंसान घबरा रहा, ओ रहा बेखबर कुछ ना आता नजर, सुख का सूरज छिपा जा रहा है तेरी रोशनी में वो दम, जो अमावस को कर दे पूनम, नेकी पर चले, बड़ा कमज़ोर है आदमी अभी लाखों है उसमें कमी, पर तू जो खड़ा है दयालु बड़ा, तेरी कृपा से धरती थमी, दिया तूने जो हमको जन्म, तू ही झेलेगा हम सब के गम, नेकी पर चले। તો મિત્રો, આ રીતે આપણે આ જે બીજી પ્રાર્થના છે તેનો અભ્યાસ કર્યો. મિત્રો, અહીંયા તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે જે ધોરણ સાતની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે તેના ભાગ એક અને ભાગ બેના જે સોલ્યુશન છે તે સોલ્યુશનની પીડીએફ અથવા તો સોલ્યુશનના વિડીયો જો તમારે જોઈતા હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો ધોરણ સાતની નવી જે પ્રોજેક્ટ બુક આવી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, તેના તમામ પ્રવૃત્તિઓના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ એ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. એ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને મળતી રહે. અહીંયા તમને નંબર પણ આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે વધારે માહિતી મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફો મેળવી શકો છો. પ્લે સ્ટોર ઉપરથી તમે ખૂબ સરળતાથી ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી અહીંયા તમે જોશો તો વિદ્યાર્થીની સહી, તારીખ, વાલીની સહી અને શિક્ષકની સહી આપવામાં આવેલી છે. તો મિત્રો, ધોરણ સાતની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિ નંબર ત્રણ હતું તે આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ, પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના બધા જ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.